નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. હાટકેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં શ્રી રાજપૂત કરણી સેના હોદ્દેદારોની વિશેષ ઉપસ્થિતિ. સાપુતારા: સ્વાભિમાન ગ્રુપ બારડોલી દ્વારા હાટકેશ્વર મહાદેવની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ભવ્ય રીતે યોજાઈ. આ સમારોહમાં સ્વાભિમાન ગ્રુપના પ્રમુખ ચિરાગ જોશી દ્વારા અપાયેલ આમંત્રણને અનુસરી શ્રી રાજપૂત કરણી સેના દ્વારા હાજરી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સુરત જિલ્લા શ્રી રાજપૂત કરણી સેના પ્રમુખ મિતુલસિંહ સુરમા, સુરત જિલ્લા મહામંત્રી તુમીરસિંહ સોલંકી અને સુરત જિલ્લા મીડિયા પ્રભારી હિમાંશુ ઠાકુર ઉપસ્થિત રહ્યા હતા. સ્વાભિમાન ગ્રુપ દ્વારા આયોજિત આ વિધિમાં અનેક ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ ક્ષણને ધાર્મિક શ્રદ્ધા અને ઉલ્લાસ સાથે ઉજવી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
જી, આપનું નામ?
જય માતાજી, જય ગણેશ, હર હર મહાદેવ. મારું નામ કમલજીતસિંહ ચાવડા, રહેવાસી બારડોલીના. આ સ્વાભિમાન ગ્રુપ દ્વારા અહીંયા હથગઢ કિલ્લા પર અમે ટ્રેકિંગ કરવા માટે આવ્યા હતા, ત્યારે આ જે મંદિર છે તો ત્યાં શિવલિંગ હતું જ, તો શિવલિંગની આજુબાજુ ચાર ઈંટ મૂકેલી હતી. અને જ્યારે અમે અહીંયા ટ્રેકિંગ કરી રહ્યા હતા ત્યારે ચિરાગભાઈ જોશી, જે સ્વાભિમાન ગ્રુપના પ્રમુખ છે, તો તેમની નજરે શિવલિંગ પર પડી અને ત્યારે સ્વાભિમાન ગ્રુપના દરેક મેમ્બર આપણે અહીં હાજર જ હતા. તો ત્યારે અમે અહીં સંકલ્પ લીધો હતો કે આપણે હથગઢ કિલ્લા પર આપણે આ મંદિર શિવલિંગ છે તો આપણે એ મંદિર આપણે બનાવીશું. આજે અમને જણાવતા આનંદની લાગણી અનુભવાઈ કે આજે અમે અહીં પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છીએ અને આજે જ આ હાટકેશ્વર મહાદેવ હથગઢ કિલ્લા પર સ્વાભિમાન ગ્રુપ દ્વારા આપણે આ મંદિર બનાવી દીધું છે અને આજે એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને આજથી આ મંદિર લોકોના દર્શન માટે પણ ખુલ્લું મુકાશે. આ એ અમે અમારા માટે ખૂબ ગર્વની વાત છે કે સ્વાભિમાન ગ્રુપ દ્વારા આજે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે હાટકેશ્વર મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યું.
હું મિતુલસિંહ સુરમા, સુરત જિલ્લા શ્રી રાજપૂત કરણી સેના પ્રમુખ. સ્વાભિમાન ગ્રુપ દ્વારા આજે મહાદેવ મંદિર, હાટકેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં અમે હાજરી આપી. હર હર મહાદેવ.